પાદરા તાલુકાના ચિત્રાલ ગામે આવેલ શ્રી સાગર વિદ્યાલય ખાતે સી ટીમ દ્વારા કાયદા કાનૂન અને બાળ સલામતી વિષયક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં વડુ પોલીસ મથકના પીએસઆઈ કેડી ભરવાડ, IT અને સાયબર એક્સપર્ટની ટીમ અને સી ટીમ સહિત શાળાના આચાર્ય સાથે શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓને કાયદાની જ્ઞાન સાથે બાળ સુરક્ષા અંગે ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સી ટીમના અધિકારીઓએ ખાસ કરીને બાળકોને પોતાના હકો અને જાગૃત રહેવા, કોઈપણ પ્રકારની છેડછાડ કે હિંસાની ઘટનાઓ સામે નિર્ભય બની ફરિયાદ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને કાયદાકીય વ્યવસ્થા, પોલીસ સહાય હેલ્પલાઇન તથા તાત્કાલિક મદદ માટેના ઉપાયો અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે બાળ સુરક્ષા કાયદા એટલે કે પોસ્કો વિશે સમજણ અપાઈ હતી. બાળકોના ભવિષ્યને સુરક્ષિત બનાવવા પરિવાર, શિક્ષક અને સમાજની સંયુક્ત જવાબદારી હોવાનું સી ટીમના સભ્યોએ ભારપૂર્વક જણાવ્યું હતું. શાળા પ્રાંગણમાં યોજાયેલા કાર્યક્રમમાં શિક્ષકો અને વાલીઓ પણ ઉપસ્થિતિ નોંધાવી હતી. વિદ્યાર્થીઓએ પોતાના પ્રશ્નો પૂછીને જ્ઞાન વધાર્યું અને સકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો. આ અવસરે સી ટીમે બાળકોને આત્મવિશ્વાસથી આગળ વધવા તેમજ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ સિદ્ધિ મેળવવા માટે પ્રેરણા આપવામાં આવી હતી.